નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં આપણું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરશું ચણાના પાક વિશે. આમ જોઈએ તો ચણા ટૂંકી મુદતનો પાક છે, એટલે એની ઘણી બધી માવજત આપણે પાયામાં જ વધારે પૂરતી કરતા હોઈએ છીએ. પણ ચણા અત્યારે પિસ્તાલીસથી પચાસ દિવસના થઈ ગયા છે, તો એમાં આગતરા ચણા છે એમાં પોપટા પણ લાગી ગયા છે અને પાછતરા હતા આપણે ઘણા બધા ખેતરોમાં ફૂલફાલ લાગે છે, તો પોપટા લાગી ગયા હોય એમાં પાણી આપતા રહેવું અને પોપટા ન લાગ્યા હોય અને ખાલી ફૂલફાલ હોય તો એમાં જરૂરિયાત જણાય તો જ પાણી આપવું. અને પોપટા લાગી ગયા હોય એમાં આપણે જીરો જીરો પચાસ કેલ્શિયમ બોરોનનો છંટકાવ કરવો ખૂબ જ જરૂરી છે, કે બોરોન અને કેલ્શિયમના કારણે એની ઉણપ હોય તો એમાં આપણે ફૂલ ખરવાનો પ્રશ્ન હોય છે, તો બોરોનને કેલ્શિયમના છંટકાવથી આપણને ફૂલ ખરતા હોય એમાં સારો એવો ફાયદો મળે છે. અને જીરો જીરો પચાસનો છંટકાવ આપણે દાણા ભરાતા હોય એવા ખેતરમાં કરવો જોઈએ, કારણ કે જીરો જીરો પચાસથી આપણે દાણાની ક્વોલિટી પણ સારી આવે અને ઉત્પાદન પણ વધારે આવે છે. અને પાછતરા ચણા છે એમાં અત્યારે ફૂલ લાગવાના ચાલુ હોય તો એમાં જીરો બેતાલીસ હુણતાલીસ, જીરો બાવન ચોત્રીસ અથવા તો કોઈ પણ સારી કંપનીની ફૂલફાલની દવાનો છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને આપણા ચણાના પાકનો ખોટો ગ્રોથ ન થાય અને ફૂલફાલમાં પણ વધારો થાય છે. અને નિરીક્ષણ કરી અને જોતા રહેવું, જો ઈયળ હોય તો એમાં સારી કંપનીની ઈયળની દવાનો છંટકાવ કરી દેવો, જેથી કરીને ઈયળના એટેકથી આપણે બચી શકીએ. અને પોપટા લાગી ગયા હોય એવા ખેતરમાં નિરીક્ષણ કરી અને તમને ઈયળ દેખાય તો તાત્કાલિક એમાં ઈયળની દવાનો છંટકાવ કરી દેવો, કારણ કે પોપટા લાગી ગયા પછી જો ઈયળ હશે અને ઈયળ પોપટામાં ગરી ગઈ તો એને મારવી ખૂબ જ અઘરી લાગતી હોય છે. એટલે ખાસ નિરીક્ષણ કરી અને ઈયળનો દવાનો છંટકાવ કરી દેવો જોઈએ. તો આ હતી આજના વિડીયોની માહિતી. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.